પોરબંદરમાં પાંચ દિવસ પહેલા સાયકલ સવાર વૃદ્ધને અજાણ્યા વાહન ચાલકે ઠોકર મારી મોત નિપજાવ્યું હતું. આ બનાવમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે છકડો રિક્ષાના ચાલકને શોધીને પકડી પાડ્યો છે. ગઈ તારીખ અગિયાર માર્ચના સાંજે પાંચ વાગ્યાના અરસામાં કેકે નગરના ક્રિષ્ના પાર્કમાં રહેતા અર્જુન ઉર્ફે અર્જુનભાઈ બાબુભાઈ ગિરનારી પોતાની સાયકલ લઈને porbandar શહેરમાંથી હટાણું લઈને પોતાના ઘર તરફ આવતા હતા. એ દરમિયાન લકડી બંદર પુલ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે ચલાવી સાયકલને હડફેટે લેતા ગંભીર ઈજા પહોંચ્યા બાદ અર્જુનભાઈનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં એક અજાણ્યો વાહન ચાલક ગુનો કરી નાસી ગયો હતો, જેનું કોઈ નામઠામ ન હતું. આથી હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતેના પોલીસ માણસોની ખાસ ટીમો બનાવાઈ હતી અને બનાવ સ્થળના આજુબાજુના સીસીટીવી કેમેરા તેમજ પોલીસ કમાન્ડન્ટ એન્ડ કંટ્રોલ પોરબંદરના સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસની મદદથી આ કામે અકસ્માત કરી નાસી જનાર છકડો રિક્ષા વાહન ચાલક આરોપી રવિ ઉકાભાઈ ચાવડાને ઝડપી લીધો હતો અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.